નહીં.
દિવસનો મરું તથાસ્તુ.
નહીં.
બ્રહ્માજી કહે તથાસ્તુ. તું તારે તું માગી લે, અમારી આગળ તો કલમ તૈયાર, તું માગી લે. અને પછી તો હિરણ્યકશિપુનું વરદાન મળ્યું અને એવા દેવતાઓને હેરાન કરે છે. એના ગામમાં પોતાનું મંદિર, પૂજા કરો તો મારી, ભજન કરો તો માનું, હું જ ભગવાન, હું જ ભગવાન. હિરણ્યકશિપુ પોતાને ભગવાન સમાન માનવા લાગ્યા.
વધારો મુના.
એવું ચારેકોર વાતાવરણ કર્યું. એની પત્નીનું નામ છે કયાધુ. લગભગ બધાને ખબર હશે કે કયાધુ છે ને સતી નારી છે હો, પતિવ્રતા સ્ત્રી, સતી નારી છે. એને પાંચ સંતાનો હિરણ્યકશિપુને. મારી પાછળ નામ બોલશો બધા. અનુલાદ, સહલાદ, હલાદ, પ્રહલાદ, સિંહિકા, સિંહિકા. હિરણ્યકશિપુના સંતાનોના નામ આવી ગયા. ચાર દીકરા ને એક દીકરી. અનુલાદ, સહલાદ, હલાદ, પ્રહલાદ ને બેન સિંહિકા.
અમારા ગામની બાજુમાં.
ખ્યાલ હશે કે પ્રહલાદ જ્યારે માના ગર્ભમાં હોય છે ત્યારે નારદજી પાસેથી માતાજીએ ધર્મના સંસ્કારો પ્રાપ્ત કરેલા. નારાયણ નામનો મહિમા સાંભળ્યો. ગર્ભની અંદર પ્રહલાદજીએ સત્સંગ સાંભળ્યો છે. નારાયણ નામનો મહિમા પ્રહલાદે ગર્ભમાં સાંભળ્યો. નારાયણ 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 નામ એને શ્રવણ કરેલું ગર્ભમાં. અસુરને ત્યાં, હિરણ્યકશિપુને ત્યાં પ્રહલાદ જન્મે. ચારે બાજુ વાતાવરણ એવું કે હું જ ભગવાન. હિરણ્યકશિપુ કે મને જ માનો, મને જ માનો. એમાં એક દી નગર જોવા ગયા પ્રહલાદ રથમાં બેસીને. લગભગ ખબર હશે કે પ્રજાપતિ દંપતી ફળિયામાં નિભાડો સળગાવેલો હતો. અને નિભાડામાં શું હતું? બોલે માટલા. માટલામાં આગ લાગેલી હતી. એક બિલાડી દોડ દોડ કરતી હતી હો, બિલાડી દોડા દોડ કરે. પ્રહલાદ આવીને ઉભા રહી ગયા, માડિયા બિલાડી કેમ દોડે? એટલા માટે બિલાડી દોડી રહી છે કે એના બે બચ્ચા આ નિભાડામાં રહી ગયા. માટલામાં એના બે બચ્ચા છે. અરે માં, એને બચાવશે કોણ? અને તેથી બાઈ માએ કીધું એને બચાવશે રામ. આગમાંથી રામ બચાવશે બેટા. હિરણ્યકશિપુ કે મારો બાપ ભગવાન નથી કે તારો બાપ ભગવાન? એવા તો કેટલાય રમકડા આવ્યા ને કેટલાય, તારો પિતા ભગવાન નથી. છાની છાની ભગતી કરે રે શ્રી બાઈજી,
છાની છાની ભક્તિ કરે રે શ્રી બાઈજી.
આશીષભાઈ પધારો.
છાની છાની ભક્તિ.
કરે રે શ્રીબાઈજી.
નિભાડામાં બિલાડીના બચ્ચા મારા નાથ,
નિભાડામાં બિલાડીના બચ્ચા મારા નાથજી.
નિભાડામાં બિલાડીના બચ્ચા મારા નાથ.
નિભાડામાં બિલાડીના બચ્ચા મારા નાથજી.
એ બાળની વારે આવો મારા નાથજી,
બાળની વારે આવો મારા નાથજી.
બાળની વારે આવો મારા નાથ.
બાળની વારે આવો મારા નાથજી.
એ છાની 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 ભક્તિ શ્રી બાઈજી.
છાની છાની ભક્તિ કરે રે શ્રીબાઈજી.
માં, આ બિલાડીના બાળને કે રામ બચાવશે, એનું કોઈ નથી, એનો રામ હોય હોય ને હરી બચાવશે બેટા. અરે માં, હું ગામમાં આટો મારવા જાઉં છું અને પાછો આવું ને અને મારી હાજરીમાં નિબાડો ખોલજો અને બિલાડીના બચ્ચા જો જીવતા નીકળશે ને અગ્નિમાંથી તો આખી જિંદગી નારાયણની ભક્તિ કરીશ. જો આગમાંથી બચ્ચા જીવતા નીકળે તો. અને બાઈમાં પરમાત્માને પોકાર કરવા હરીને ભજતા હજી રે કોઈની લાજ જતા જાણી નથી. બાઈ માએ પોકાર કર્યો. પ્રહલાદજી નગર જઈને આવ્યા. નિવાડામાં આગ લાગેલી, ભડ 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 એવો નિવાડો આગમાં. પ્રહલાદ કે માં હવે માટલા લ્યો ધીરે ધીરે. આ એક પછી એક બધા સળગેલા માટલાઓ માતાજી લેવા લાગ્યા. પણ ઘટના એવી ઘટી કે બધા માટલામાં વચમાં એક માટલું એમનેમ રહી ગયેલું અને બિલાડીના બચ્ચા જીવતા રામ મ્યાઉ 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 કરતા બિલાડીના બચ્ચા જીવતા આગમાંથી બચ્ચા જીવતા નીકળ્યા માટલામાંથી.
જય માતાજી, જય માતાજી રમણીકભાઈ,
બધાને આગ લાગી ગઈ, પણ રામ રાખે એને કોણ? બિલાડીના બચ્ચા જીવતા નીકળ્યા. પ્રહલાદ લાકડી પડે પગમાં પડી ગયા. જય હો માં, જય હો. તમે મને જગાડ્યા, નકર મને એમ જ હતું કે મારો બાપ ભગવાન છે, હિરણ્યકશિપુ ભગવાન.
જય માતાજી આનંદભાઈ, પધારો.
તમે જગાડ્યા. અને હવે પછી તો પ્રહલાદજી ભક્તિ કરવા એ છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદજી,
છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદજી.
છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદજી.
છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદજી.
હરી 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 બોલે રે પ્રહલાદજી.
હરી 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 બોલે રે પ્રહલાદજી.
હરી હરી હરી.
હરી બોલે રે પ્રહલાદજી.
હરી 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 બોલે રે પ્રહલાદજી.
એ છાની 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 ભક્તિ
છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદજી.
હરી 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 પ્રહલાદજી બોલવા લાગ્યા, છાની છાની ભક્તિ કરે. પછી તો ધીરે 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 હિરણ્યકશિપુને ખબર પડી કે આખા ગામમાં હું એમ કહું કે હું ભગવાનને મારો દીકરો મને માનતો. દીકરા આગળ આવ્યા, જો બેટા હું ભગવાન છું હો, નામ લેવું હોય તો મારું લે, ભજન મારું કર, ભક્તિ મારી કર. પ્રહલાદ કે ખોટું બોલો મા પિતાજી, હાવ ખોટું બોલો છો તમે, તમે ભગવાન નથી, ભગવાન તો લક્ષ્મીપતિ નારાયણ છે, વિષ્ણુ છે હરી. અને હું તો કહું તમે મારા ભેગા ભળી જાઓ, આપણે બાપ દીકરો હારે ભજન કરી. હિરણ્યકશિપુનો ગુસ્સો ચડ્યો, લગભગ ને ખબર હશે, પહાડ ઉપરથી ગબડાવ્યા, પણ ગરુડે ચડીને ગોવિંદ આવ્યા અને બાળકની રક્ષા. ગાંડા હાથીને મોકલા ડાયા થઈ ગયા. પછી હિરણ્યકશિપુની એક બેન હતી, બધાને ખબર હશે, હોલિકા ફઈબા, પ્રહલાદના ફઈ. ભાઈ ચિંતા કરવા, મારી અગર અમર ચૂંદડી છે, હું ચૂંદડી ઓઢી લઈશ, મને કઈ થશે નહીં, તારું કામ. લગભગ સમજી ગયા છો. ભત્રીજાને બેસાડ્યા ખોડામાં ફઈબાએ. ફઈબા કોણ બોલે? હોલિકા. ભડ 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 આગ લાગવા લાગી. કયો દિવસ બધાને ખબર હશે, ફાગણ સુદ પૂનમ. અને એવી આગ લાગી, આગમાંથી વારે આવો મારા નાથ,
આગમાંથી વારે આવો મારા નાથજી.
આગમાંથી વારે વારે આવો મારા નાથજી.
આગમાંથી વારે આવો મારા નાથજી.
છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદજી,
છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદજી.
છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદ.
છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદજી.
આ
હા, મેં જોયું સાહિલભાઈ.
હરી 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 પ્રહલાદજી પોકાર કરે, ચૂંદડી પ્રહલાદજીને મળી ગઈ અને પરમાત્માએ ભક્તની રક્ષા.
આ કથા છે, ભાગવત કથા.
પ્રહલાદજી પછી તો એવું રટણ કરે, પલે પલે ભગવાનનું ભજન કરે.
મહેશભાઈ પધારો, તમારું પણ સ્વાગત કરીએ છીએ.
પરમાત્માએ અનેક ઘટનામાંથી પ્રહલાદની રક્ષા કરી. જેના ભેગા ભગવાન હોય એને કાંઈ વાંધો આવે? અને પછી તો હિરણ્યકશિપુએ થાંભલો તૈયાર કરાવ્યો. થાંભલો તૈયાર કરાવ્યો.
હવે છે છે
કેવો થાંભલો બોલે? અગ્નિથી તપાવેલો, આગમાં તપાવેલો અને થાંભલો લોખંડનો હતો, લોખંડનો થાંભલો અને આગમાંથી તપાવેલો.
છે
કલ્પના કરો એ દ્રશ્ય કેવું લાગતું હશે. એવો થાંભલો તૈયાર કરાવ્યો. પ્રહલાદને કીધું, છેલ્લી વાર કહું છું, મને માનવું કે નહીં? બેટા, છેલ્લી વાર કહું છું, મને માનવું કે નહીં? એક કામ કર, જો તારા હરી હોય ને તો આ થાંભલાની નજીક જા, હરી હોય તો તારી રક્ષા કરશે.
કરશે.
જા બેટા. પ્રહલાદજી ધ્રુજવા લાગ્યા કે આમાં જાવું કેમ? આગથી તપાવેલો આ થાંભલો લોખંડનો, જવું કેમ? અને ભગવાનને થયું ભગત મુંજાણા, અને ભગવાને મિસકોલ કર્યો થાંભલામાં. કેનો મિસકોલ કર્યો?
હવે એમાં જાઉં.
સમજાય સમજી ગયા. અરે થાંભલામાં કીડીઓની લાઈન મારા,
હા, બરોબર છે સાહિલભાઈ, જાતા હો, જાતા હો.
થાંભલામાં કીડીઓની લાઈન મારા બાપજી,
થાંભલામાં કીડીઓની લાઈન મારા નાથ.
થાંભલામાં કીડીઓની લાઈન મારા બાપજી.
અરે નારસિંહ રૂપે એમાં બેઠા મારા બાપજી.
નરસિંહ રૂપે માં બેઠા મારા બાપજી,
અરે નારસિંહ રૂપે એમાં બેઠા મારા બાપજી.
નરસિંહ રૂપે માં બેઠા મારા બાપજી.
એ છાની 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 ભક્તિ કરે
છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદજી,
છાની છાની ભક્તિ કરે પ્રહલાદ.
છાની છાની ભક્તિ કરે રે પ્રહલાદજી.
આ થાંભલામાં કીડીઓની લાઈન. સમજાય સમજી ગયા છો, ભગવાન આવી ગયા. થાંભલામાં કીડીઓની લાઈન જોઈ, લોખંડનો થાંભલો આગથી તપાવેલો ને એમાં કીડીની લાઈન. પ્રહલાદજી સમજી ગયા કે હવે બીક ન રખાય, હરી આવી ગયા છે, આ પ્રભુ આવી ગયા છે, હવે મારે કોઈ ચિંતા અને પ્રહલાદજીએ દોટ મૂકી, હરી હરી હરી.
નથી.
થાંભલાની નજીક પહોંચ્યા અને ત્યાં તો થંભમાંથી નરસિંહ ભગવાન પ્રગટ થયા. માતારામ, સીતારામ. નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય થયું.
એવી આંખો લાલ બની, વિકરાળ સ્વરૂપ લાગી રહ્યું છે ભગવાનનું. એક બાજુ હિરણ્યકશિપુ, એક બાજુ નરસિંહ ભગવાન. ઓમ નમો ભગવતે
વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
એક બાજુ નરસિંહ ભગવાન, એક બાજુ હિરણ્યકશિપુ, અને યુદ્ધ થવા લાગ્યું. દેવતાઓ આકાશ માર્ગે યુદ્ધને જોઈ રહ્યા અને એમ ભગવાને રૂપ લીધું છે વિકરાળ, આંખો લાલ થઈ ગયા દીધી. અને ભગવાન ઉમરાની વચ્ચોવચ્ચ લઈ આવ્યા. વડ છે ના, વાર છે ના, સ્ત્રી છો ના, પુરુષ છો ના, અસ્ત્ર છે ના, શસ્ત્ર છે ના, દિવસ છે ના, રાત છે ના. આને ભગવાને આંખો લાલ બની પોતાના નખ દ્વારા હિરણ્યકશિપુને ચીરી અને હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો. બોલે નરસિંહ
ભગવાન
ભાગવત
ભગવાન
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
એકવાર જોરદાર તાલી મારા સંગીત સ્ટાફ માટે થઈ જાય. મારા ત્રણેય ભાઈઓ પરશુરામભાઈ, પરેશભાઈ, અરવિંદભાઈ બેન્જો માસ્ટર અને મારા પ્રવીણભાઈ, જોરદાર તાલી મારા ચારે ચાર ભાઈઓ માટે. એવું વાતાવરણ બની ગયું અને ભગવાન એટલી આંખો લાલ થઈ, કથા તો અહીંયા સુધી લખે, કાળજો કાઢીને ઘા કરીને નાખી દીધો ભગવાને. હિરણ્યકશિપુના કાળજાનો ઘા કર્યો. આને ધાર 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 લૂંટવા લાગ્યા બધા. બધા કે ભગવાનને શાંત કરો, પણ જાય કોણ નજીક? આ ભગવાનને કોણ મનાવે, કોણ નજીક જાય? અને ત્યાં તો પ્રહલાદ આવ્યા ભગવાનને શાંત કરવા માટે. પ્રહલાદજી પધાર્યા. જેમ એક બાપ દીકરાને લાડ લડાવે ને, એમ હિરણ્યકશિપુએ પ્રહલાદને લાડ, માથા પર હાથ ફેરવ્યો, દીકરાને વાલ કરે વાલ કરે. બોલો કૃષ્ણ કનૈયા ભક્ત ઓર ભગવાન આજ કે
લાલ કી લાલ કી આનંદ કી જય.
એવો સરસ લાડ લડાવ્યો. બાપ દીકરાને જેમ વાલ કરે ને એમ ભગવાને આજે પ્રહલાદજીને વાલ કર્યો. ભગવાન બહુ ગુસ્સામાં હતા, એવી આંખો લાલ થઈ ગઈ. નરસિંહ ભગવાન વિકરાળ રૂપ ધારણ કર્યું. આપણે સૌ પરમાત્માને પ્રણામ કરીએ છીએ. બોલો કૃષ્ણ કનૈયા. કઈ જગ્યાએ હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો સમજાય સમજી ગયા છો. ઉંબરો
પધારો બેન.
આપણા ઘરની અંદર લગભગ ને ખ્યાલ છે, ઉંબરો હોય છે બધા.
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. લાઈક ડન સાથે.
ઉંબરાની પૂજાનું બહુ મહત્વ હોય છે. બેનો ચાંદલા કરતા હોય, સાથિયા કરતા હોય, દિવાળી આવે તો દીવા પ્રગટાવે. પણ એમાંય લગભગ ને ખબર છે, જેદુની આ 26મી જાન્યુઆરી ધરતીકંપ આવ્યો તેદુના લગભગ ઉંબરાએ ભાઈગા વાયરી કરી.
ગૌ માતા કી જય હો. ગણપતભાઈ પધારો, તમારું પણ સ્વાગત કરું છું. એમ બી રાઠોડ સાહેબ પધારો, જય શ્રી કૃષ્ણ.
નવા મકાન કરે એ કોઈ ઉંબરા રાખતા સમજાય સમજી ગયા છો.
તમારું પણ સ્વાગત કરીએ છીએ.
અમુક અમુક જૂના ઘરમાં ઉંબરા છે હજી, પણ નવા ઘરમાં કોઈ ઉંબરા રાખતા સીધે સીધા સમજી જાઓ. અત્યારે બહુ ઓછું જોવા મળે છે ઉંબરા, પણ બની શકે તો ઉંબરાની પૂજા અવશ્ય કરવી કે નરસિંહ ભગવાને ઉદ્ધાર કર્યો, હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો.
જોઈએ.
સંધ્યા ટાણે વાલે એ દૈત્ય સહારો,
સંધ્યા ટાણે વાલે દૈત્ય સહાયો,
અને મરાણો મારવા વાળો રે રામ,
મરાણો મારવા વાળો રે રામ,
નાઈસ, ગુડ. આવો આવો, ટાઈમ લઈને આવો.
મારે તમારો,
એક સહારો, રે તમારો એક સહારો.
મારે ઘર નહોતું, બાર નહોતું, કઈ જગ્યાએ ઉદ્ધાર કર્યો?
3-4 દિવસ તો થઈ ગયા.
ઉમરો. દિવસે નહીં રાતે નહીં, કયું ટાણું લીધું?
Nice, good, nice.
સમજાય સમજી ગયા છો. સંધ્યા. અસ્ત્રય નહોતું, શસ્ત્રય નહોતું, શું લીધું? ભગવાને નખ લીધા. નખ લઈને હિરણ્યકશિપુનો ઉદ્ધાર. સ્ત્રીએ નહીં, પુરુષ નહીં, અડધા પશુ અડધા મનુષ્યના રૂપમાં હતા. અને ભગવાને હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો. પુષ્પની વર્ષા થઈ છે. પ્રહલાદજી સ્તુતિ કરે છે. આપણે સૌ ભગવાનના ચરણોમાં પ્રણામ કરીએ. નરસિંહ અવતારની કથાનું વર્ણન કરી ગજેન્દ્ર મોક્ષની કથાનો પ્રારંભ થાય છે. બને તો મારી પાછળ બધા બોલશો આ શ્લોક. તમારા પિતૃઓને યાદ કરો, આપણા પરિવારમાંથી જેને વિદાય લીધી હોય એને યાદ કરો, એમના આત્માને પરમ શાંતિ મળે માટે બધા મારી પાછળ બોલશો. આશીદ
આસીદ
ગિરિવરો
ગિરિવરો
રાજ
રાજ
ત્રિકૂટ
ત્રિકૂટ
ઇતિ વિક્ષુતઃ
વિક્ષુતઃ
શિરોદેના
શિરોદેન
વૃતઃ શ્રીમાન
વૃતઃ શ્રીમાન
યોજના
યોજના યુક્ત
યુક્ત મુચ્છિતમ મુચ્છિતમ
મુચ્છિતમ મુચ્છિતમ.
આસીદગિરી વરો રાજ ત્રિકુટ ઇતિ વિક્ષુતઃ ક્ષીરોદેનાવૃત શ્રીમાન યોજનાયુત મુચ્છિતમ
યોજનાયુત મુચ્છિતમ.
એક વારનો સમય છે, એક પર્વત, પર્વતનું નામ શું છે? બોલે ત્રિકૂટ. ત્રિકૂટ નામનો પર્વત, એને ત્રણ શિખરો છે, સોનાનું, રૂપાનું અને લોઢાનું. ત્રણ શિખરો પર્વતના, અને ત્યાં સરોવર છે, અને સરોવરના કિનારે હાથી રહે છે. એની પત્ની, એના પરિવાર, એના બાલ બચ્ચા સાથે હાથી રહી રહ્યો છે. રોજે રોજ હાથી સરોવરમાં સ્નાન કરવા જાય, પાણીમાં સ્નાન કરવા જાય. અને હાથીનું નામ છે ગજેન્દ્ર. હાથીનું નામ ગજેન્દ્ર છે. આમ સમજાય સમજી ગયા હશો, કથા જાણતા હશો ને ખ્યાલ આવી ગયો. આમ જોવા જાવ તો ગજેન્દ્ર નામનો હાથી, અને આમ જોવા જાવ તો આપણે બધા સંસારમાં આવેલા આપણે સૌ ગજેન્દ્ર છે. એક રૂપક બતાવ્યું છે. હાથી સરોવરમાં સ્નાન કરે તો આપણે સરોવરમાં જ છીએ. કયું સરોવર? બોલે સંસાર રૂપી સરોવર. આપણે બધા સંસાર રૂપી સરોવરમાં જઈ, પત્ની છે, બાળકો છે, પરિવાર છે, ત્રણ શિખરો છે આપણામાં. એ કયા શિખરો સમજાય સમજી ગયા છો? સત્વ ગુણ, રજો ગુણ અને તમો ગુણ. આ બધાયમાં હોય હોય ને હોય છે, સત્વ, રજ અને તમ. પર્વત એટલે બોલે પર્વત જેવડી આપણી જિંદગી છે, એમાં સુખે આવે ને દુખે, તડકો આવે ને સાયો.
કિશોરભાઈ પધારો.
હાથી રોજ સ્નાન કરે એમ આપણે આ સરોવર સંસાર રૂપી સરોવરમાં રહીએ છીએ. હાથી એકવાર સરોવરમાં જાય છે, સાંભળજો ધ્યાનથી, હવે ઘટના ઘટી. નીર પીબન હેતુ ગયો સિંધુ કે કિનારે,
નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
નીર પીબન હેતુ ગયો ગયો રે ગયો ગયો રે ગયો સિંધુ કે કિનારે.
નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
આંખ કાન જીવન લતે આ જાઓ મુરારી.
આંખ કાન ઢૂંઢને લગે આ જાઓ મુરારી.
આંખ કાન ઢૂંઢને લગે આ જાઓ મુરારી.
આંખ કાન ઢૂંઢને લગે આ જાઓ મુરારી.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે. સબ ગાઈએ.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
આ આ આ.